નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે, એટલે કે એરંડાની ખેતી કેવી રીતે કરવી અને કયા ટાઈમે કરવી અને કેવી રીતે એરંડાની ખેતી કરવાથી ખેડૂતને સારો ફાયદો થાય છે અને સારું ઉત્પાદન એરંડા આપે છે. તો હવે વાત કરીશું એરંડા વિશે. તો મિત્રો, એની પહેલાં હું તમને એટલું કહેવા માગું છું કે તમે અમારી આ ચેનલની અંદર નવા હોય તો ચેનલને દિલથી એક લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરજો અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલની અંદર અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે એટલા માટે વિડીયોને એક સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો હવે મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વાત કરવાની છે આપણે જે આ એરંડા અત્યારે તમને જોવા મળી રહ્યા છે કે જે એરંડાની અંદર આપણે ખેતી કરીએ છીએ, ઘણા બધા ખેડૂત ભાઈઓ અલગ અલગ ખાતરોનો પણ ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, અત્યારે જે આ એરંડાનું વાવેતર તમને જોવા મળી રહ્યું છે એની અંદર આપણે મિનિમમ જે કે કોઈ અલગ અલગ ફર્ટિલાઇઝર ખાતરોનો ઉપયોગ કર્યો નથી. તો હવે વાત કરીશું આપણે જે કે એની અંદર કયા કયા ખાતરો વાપર્યા છે અને કેટલી વાર એરંડો વેણ્યો છે અને કેટલો ઉતાર આપે છે. તો મિત્રો, અત્યારે જે કે એરંડાની અંદર સૌથી પહેલાં તો કે અમે ડીએપી ખાતરનો ઉપયોગ કર્યો છે. જે ડીએપી ખાતર વાપર્યું છે એના કારણથી ડીએપી અત્યારે જે કે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે એ વજન વધે છે, ડીએપીથી વજન આપે છે અને એરંડો એકદમ થડની અંદરથી મૂળો સારા વિકાસ કરે છે. એવી રીતે એરંડાની જે કે આ ડીએપી ખાતર કામ કરે છે. અને પછી ઓની અંદર આપણે જ્યારે કે યુરિયા નાખ્યું છે એ પાણી સાથે આપવાનું હોય છે મિત્રો. અને પાણી સાથે આપવાથી શું કામ થાય, શું ફાયદો ખેડૂતને થાય છે એ વાત કરીશું. તો કે સૌથી પહેલાં તો મિત્રો, યુરિયા નાખવાનું કારણ એક જ હોય છે કે જે યુરિયા ખાતર છે એ એરંડાને એટલે કે વધારે જો ખાતર નાખવાથી એરંડાની માળ પણ સુકાય છે, એરંડાના જે પત્તા જોવા મળી રહ્યા છે એ પણ સુકાય છે અને એરંડો સુકારો મારે છે. એટલે કે એવું લાગતું હોય છે કે ગરમીના કારણે એરંડા સુકાતા હોય છે, પણ ના મિત્રો, એવું નથી હોતું. એનું કારણ એક જ હોય છે કે જે આપણે યુરિયા ખાતર આવે છે એ વધારે નાખવાના કારણથી એરંડાની અંદરથી જે કે મૂળો હોય છે જમીનની અંદર સુકારો મારવા માંડે છે અને ઉપરલા જે એરંડાના જે અત્યારે તમને લીલા પોદ જોવા મળી રહ્યા છે એ ગરતા હોય છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂતો એવું વિચાર્યા વગર કે આજે એક ઠેલી નાખી દઈએ, બે ઠેલી નાખી દઈએ. તો મિત્રો, એવી રીતે એક વીઘાનું વાવેતર કરેલું હોય એની અંદર પણ આપણે લિમિટમાં ખાતર નાખવાનું હોય છે. પણ અમારા જે આ બધા ખેડૂત ભાઈઓ છે એ લિમિટ તો કોઈ જોતા નથી અને જેમ આવે એમ ઠપકારી દે છે. એના કારણથી પછી પોતાની ખેતી બગાડતા હોય છે. તો મિત્રો, એટલા માટે ખેતી સારી કરવી અને સારી રીતે કરવી અને ખેતીમાં મન લગાવવું, એટલે કે મન લગાવીને એક મહેનત કરવાથી જમીન પણ ખુશ થાય છે ને આપણે પણ ખુશ હોઈએ છીએ. એટલે અને આપણે વાવેતરમાં પણ સારો ફાયદો મળે અને સારી આવક મળે અને સારા પૈસા પણ આપણે કમાઈએ. અને એક વીઘાની અંદરથી મિત્રો મિનિમમ 50થી 60 મણનો ઉતાર પણ આપણે લઈ શકીએ. એ પણ સારી રીતે મહેનત કરવાથી અને સારું ખાતર વાપરવાથી અને સારું ટાઈમો ટાઈમ પાણી આપવાથી. કારણ મિત્રો, આપણે એવું સમજીએ કે ચાલો પાણી આપી દીધું છે, હવે ફટાફટ એક બે ઠેલી ખાતર નાખી દઈએ અને એરંડો આપણો સારો કરશે, સારો ઉતાર આપશે. તો ના મિત્રો, એને લિમિટમાં જ જોતું હોય છે. જે પણ આપણે નાખીએ એ લિમિટમાં જ આપવાનું હોય છે, ખાતર, પાણી, બિયારણ. તો મિત્રો, આજે આપણે એ વાત કરીશું. તો યુરિયા પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ અલગ અલગ નાખી દેતા હોય છે, જે તે કે આમ નાખે તેમ નાખે. એટલા માટે મિત્રો, એકદમ સરસ રીતે અને થોડું થોડું જ વાપરવું. જ્યારે કે વીઘાનું વાવેતર કરેલું હોય તો એની અંદર અડધી ઠેલી તો બહુ થઈ ગયું. એટલે કે જે 2.5 મણની ઠેલી આવે છે એની અંદરથી આપણે અડધી ઠેલી તો બહુ ખાતર થઈ ગયું એક પાણી વખતે. તો બીજું પાણી વાળીએ ત્યારે એ ઠેલીનો ઉપયોગ કરવાથી એ નવી ડૂંકો પણ ફૂટે છે અને એરંડો સુકારો પણ નથી મારતો અને ખેડૂતને ફાયદો પણ સારો થાય છે. તો હવે વાત કરીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો દિલથી વિડીયોને લાઇક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો અને અમારી આ ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા આ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે મિત્રો, આપણે રજા લઈશું, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.